શિક્ષકોની ટેટ 1 ના જે શિક્ષકોની જે ભરતી છે કે 22 શિક્ષકોની તે જિલ્લા પસંદગી થઈ રહી છે અને એ જિલ્લા પસંદગી જે થઈ રહી છે તેમાં ક્યાંક ને ક્યાંક જે નિયમો છે એ જે ઠરાવો છે એનું અર્થઘટન જે અધિકારીઓ છે એ ક્યાંક ને ક્યાંક ખોટું કરી રહ્યા છે એનો ભોગ એ આપણા વિદ્યાર્થીઓ બની રહ્યા છે કેમ કે જે નીતિ નિયમો છે એ નીતિ નિયમોમાં એટલે જ મે અગાઉ સરોજમાં કીધું કે પાડાના વાકે પખાલીને ડામ જે નીતિ નિયમો જે ઠરાવો છે એ ઠરાવોમાં જે કહી શકાય કે લખાણ લખવામાં આવ્યું છે એનું અર્થઘટન અધિકાર્યો દરેક ભરતીએ અલગ અલગ કરે છે એના વાંકે આજ વખતે વિદ્યાર્થીઓ ભોગવી રહ્યા છે અને જે નિયમો જે છે એ નિયમોમાં જે પરિપત્રો છે જે ઠરાવવો છે એનું અર્થઘટન ઊંધું થવાને કારણે ઘણા બધા જે કહી શકે પોતાના વિસ્તારના જે વિદ્યાર્થીઓ છે એને પોતાનો મનપસંદ જિલ્લો ન મળવાને કારણે ક્યાંક ક્યાંકને ક્યાંક દૂરનો જિલ્લો મળી રહ્યો છે એટલે જે વિગતે વાત છે એ વિગતે વાત જો તમારા સમક્ષ મૂકું તો અત્યારે જે ભરતીની કહી શકે જિલ્લા પસંદગી ચાલુ છે ટેટ વન એ ટેટ વનની જિલ્લા પસંદગીમાં વિદ્યાર્થીઓ જ્યારે જિલ્લા પસંદગી માટે જાય છે ત્યારે ગાંધીનગર સેક્ટર વીસ ખાતેની જિલ્લા પસંદગી ચાલુ છે તેમાં વિદ્યાર્થીઓને પહેલાં પૂછવામાં આવે છે કે ભાઈ કેટલા લોકો કેટલામાંથી ઉમેદવાર છે કે જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી સ્નાતક થયા છે તો જે લોકો હાથ ઉચો કરે એને પૂછવામાં આવે છે કે ભાઈ સ્નાતક થયા છો તો તમારી જે પરીક્ષા પદ્ધતિ જે હતી એ વાર્ષિક પરીક્ષા પદ્ધતિ હતી કે સેમેસ્ટર સિસ્ટમ હતી એટલે જો સેમેસ્ટર સિસ્ટમ હોય તો બધાની સાથે રેગ્યુલરમાં બેસાડી દેવામાં આવે છે પરંતુ જેની વાર્ષિક પરીક્ષા પદ્ધતિ હોય એને ક્યાંક ને ક્યાંક જે એને કોલ લેટર આપવામાં આવ્યો છે એ કોલ લેટરમાં છેડછાડ કરવામાં આવે છે હું એક એનો તમને નમૂનો પણ આપું આ જે છે એ કોલ લેટર છે અને કોલ લેટરમાં જ્યાં ઉમેદવારો આ કોલ લેટર એને પહોંચે છે કારણ કે કોલ લેટરમાં જે સમય અને જે તારીખ આપવામાં આવી હોય એનો સ્લોટ જે આપવામાં આવે એ પ્રકારે ઉમેદવારો અહીંયા ઉપસ્થિત રહેતા હોય છે હવે આમાં એ જે ગણતરી કરવામાં આવી રહી છે એ પ્રકારે કરવામાં આવી છે કે ભાઈ તમે વાર્ષિક કહી શકાય કે જે સિસ્ટમ હોય એટલે ઘણા બધા વિદ્યાર્થીઓને યાદ હશે કે જ્યારે સેમેસ્ટ્રી સિસ્ટમ નહોતી ત્યારે વાર્ષિક રીતે પરીક્ષા યોજાતી હતી એફવાય એટલે કે ફર્સ્ટ ઇયર એસ વાય સેકન્ડ યર અને ટી વાય મોટાભાગની અત્યારે તમામ પરીક્ષાઓમાં એવું થતું હોય કે ટીવાયના જે ટકાવારી હોય એ ટકાવારીના આધીન એનું મેરિટ ગણવામાં આવતું હોય અને એ મેરિટના આધારે આની ગણતરી કરવામાં આવતી હોય છે તો અત્યારે થઈ એવું રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક જે નિયમ છે એ નિયમોનું અર્થઘટન એ ખોટું કરવામાં આવી રહ્યું હોય એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કારણ કે અત્યારે એવું કહેવામાં આવે છે કે ભાઈ જે આ ટોટલ છે એનો કરવાનો છે એટલે કે તમે ગુણ માર્ક અને જે ટોટલ છે એટલે કે તમે સાતસો માર્કની જો પરીક્ષા હોય સાતસો માર્ક એટલે કુલ ગુણ અને મેળવેલા ગુણ એમાંથી તમારે ટકાવારી કાઢવાની હોય એની જગ્યાએ ત્રણેય વર્ષની તમારે કુલ ગુણ ભેગા કરવાના ત્રણે વર્ષના ઓપટેન માર્ક ભેગા કરવાના અને પછી ટેટ જેવી પરીક્ષા હોય ટેટ જેવી પરીક્ષા હોય તો એના પાંચ ટકા ગુણ એ આપણે આ મેરિટ યાદીમાં ગણાતા હોય છે ત્યારે આ મેરિટ યાદી છે એમાં પાંચ ટકા ગણવા માટે ઘણા બધા એવા ઉમેદવારો છે ખાસ કરીને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વાળા હોય એની સાથે જ આ અત્યારે ઘટના બની રહી છે એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અત્યારે આ રીતે જે પીએમએલ થઈ ગયું છે એફએમએલ થઈ ગયું છે અને ત્યારબાદ જે વ્યક્તિ ગાંધીનગર ખાતે જિલ્લા પસંદગી કરવા માટે શિક્ષણ બોર્ડ ની કચેરી આવે છે ત્યાં આ રીતે બોલપેનથી સુધારી દેવામાં આવે છે અને બોલપેનથી એવું સુધારીને એવું કહેવામાં આવે છે એક દાખલો જ છે આપણે એવું કહીએ કે જનરલ કેટેગરી મેરિટ એનું ચોવીસો ને સાતમું હોય તો હવે સુધારીને એવું કહેવામાં આવે કે ચોવીસો નેવું હવે તમે વિચારો ચોવીસો સાતમાં એ રાજકોટનો વતની હોય તો બની શકે છે કદાચ એને ભાવનગર મળી શકે બની શકે કદાચ એને રાજકોટમાં મળી શકે હવે એનો વારો થઈ ગયો ચોવીસો નેવું એટલે લગભગ એ એસી જણા પાછળ જતો રહ્યો હવે એસી જણા જે વ્યક્તિ પાછળ જતો રહ્યો જ્યારે એને જિલ્લા પસંદગીનો વારો આવે ત્યાં તો બની શકે કે ભાઈ એના જિલ્લાની જે સીટ હોય અથવા તો એની મનપસંદ જે જગ્યા હોય જતી રહી હોય એટલે રાજકોટનો વ્યક્તિ ક્યાંક દાહોદ સુધી પહોંચી જાય અને ઘણા આમાં એવા પણ વ્યક્તિઓ છે કે જેના મેરિટ

આની કોઈ જ પ્રકારની સ્પષ્ટતા કરવામાં નથી આવી અને જે નીતિ નિયમ છે એ નીતિ નિયમમાં આજે જ્યારે વિદ્યાર્થીઓએ છેલ્લા બે ત્રણ દિવસથી આ હાલાકીનો સામનો કરી રહ્યા હતા જયારે અમારા સુધી આ વાત પહોંચાડવામાં આવી ત્યારે અમે આજે રૂબરૂ

બે હાજર સોળ એસે હાજર સત્તર નો આ ઠરાવ છે આ ઠરાવ અંતર્ગત આ ભરતી કરવામાં આવશે હવે આ ઠરાવની કોપી જે છે એ પણ અમે ડાઉનલોડ કરી અને આ ઠરાવ જે છે એ કોપી જયારે અમે ડાઉનલોડ કરી આ કોપી જે છે એ તમે જોઈ શકો છો એ આ ઠરાવની કોપી છે હવે આ ઠરાવની અંદર અત્યારે જોવા જઈએ તો ઇંગ્લિશમાં લખેલું છે હું તમને એનું ગુજરાતી કરી અને સમજાવવાનો પ્રયત્ન કરું કે આ ઠરાવની અંદર લખેલું શું છે યુજીસી માન્ય યુનિવર્સિટી દ્વારા આપવામાં આવતી ડિગ્રીઓના ગુણપત્રકમાં જે કુલ ગુણ કાઉન્સમાં લખ્યું છે ગ્રાન્ડ ટોટલ દર્શાવેલ દર્શાવેલ હોય તેમાંથી મેળવેલ ગુણ એટલે કે જે આપણે માર્ક મેળવ્યા હોય એટલે કાઉન્સમાં લખ્યું છે ઓપ્ટેન માર્ક ને ધ્યાનમાં રાખીને આવેલ ટકાને ગ્રાહ્ય રાખવામાં આવશે એટલે આમાં એવું લખ્યું છે કે ગ્રાન્ડ ટોટલ જે છે એના આધારે ભરતી થશે પણ હવે કોઈ જગ્યાએ એવું નથી લખ્યું કે ટીવાયના ના ખાલી ગ્રાન્ડ ટોટલ ગણવામાં આવશે કોઈ જગ્યાએ એવું નથી લખ્યું કે એફવાય એસ વાય નો ટોટલ કરીને ગ્રાન્ડ ટોટલ કરવામાં આવશે કોઈ જગ્યાએ એવું નથી લખ્યું કે બધા જ સેમેસ્ટરનો સરવાળો કરી અને ગ્રાન્ડ ટોટલ ગણવામાં આવશે ખરેખર ગ્રાન્ડ ટોટલની વ્યાખ્યા જે છે એ સ્પષ્ટ રીતે આ ઠરાવની અંદર લખવાની જરૂર હતી જે લખવામાં નથી આવી હવે શિક્ષણ વિભાગ પોતાની ભૂલ છે છતાં પણ જે વિદ્યાર્થીઓ ગ્રાઉન્ડ ઉપર પહોંચે છે ક્યાંક ને ક્યાંક જિલ્લા પસંદગીમાં આવ્યા છે એને મોટિવેશનલના ડોઝ આપે છે કે ભાઈ જે મળી લઈ લો ને ભાઈ સાહેબ જે વ્યક્તિ રાજકોટનો કે કહી શકાય કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની આજુબાજુનો વતની છે એ વ્યક્તિને તમે દાહોદમાં નાખો હા એ તો પીડિત છે ચલો કદાચ માની લઈએ એ તો લઈ લેવા પણ તૈયાર થશે કેમ કારણ કે એવું વિચારે છે કે ભાઈ આપણા દહ વરથી ભોગવીએ છે હવે જ્યાં મણે આ લઈ લે પણ બીજા દસ વર્ષ બીજા બગાડશે એનું શું આજે રાજકોટનો વ્યક્તિ દાહોદ કે ડાંગમાં પહોંચી જશે તો એનું શું હવે એની બદલી તો તમે કંઈ તાત્કાલિક કરી ન દેવાના આજે તમારા વાકે કે તમારા નિયમોના અર્થઘટન ના વાકે

હવે અમે જૂના બે હજાર સત્તર પછી થયેલા શિક્ષકોના સંપર્ક કર્યા એટલે કે બે હજાર ઓગણીસ ની ભરતી અને બે હજાર બાવીસ ની ભરતી લગભગ આ બંને જગ્યા વીસ વીસ શિક્ષકોના સંપર્ક કરી અને વીસે વીસ શિક્ષકોને પૂછ્યું છે અને જ્યારે અમને જવાબ મળ્યો છે ત્યારે ખૂબ ચોંકાવનારો જવાબ મળ્યો છે એટલે અમે એમ એવું પૂછ્યું કે તમે જ્યારે આ કહી શકીએ કે શિક્ષક તરીકે પસંદગી પામ્યા ત્યારે તમારા કયા ટકાવારી કયા માર્ગ જે છે એ ગણવામાં આવ્યા હતા ત્યારે બધા જ વર્તમાન શિક્ષકોનો એક જ જવાબ હતો બે હાજર ઓગણીસ કે બે હાજર એ શિક્ષકો સ્પષ્ટતા સાથે કહેતા હતા કે અમારા ટીવાય ના ગણવામાં આવ્યા છે ટોટલ માર્કમાંથી મેળવેલા ગુણ એના આધારે જે અમને કહી શકાય કે પાંચ ટકા મળવાની પાત્રતા હોય એ જ ગુણ અમને મળ્યા છે બધાનો એક જ શું હતો એટલે કે બે હાજર ઓગણીસ માં પણ ભરતી થઈ છે બે હાજર બાવીસ માં પણ ભરતી થઈ છે આ બંને ભરતીમાં જે ઉમેદવારો હતા એ ઉમેદવારોના માર્ક અમે જોયા છે હવે બીજી વાત કરું કે સૌરાષ્ટ્રમાં જ એક યુનિવર્સિટી આવેલી છે નામ છે એમ કે બીયુ મહારાજા કૃષ્ણકુમાર ભાવનગર યુનિવર્સિટી મહારાજા કૃષ્ણકુમાર ભાવનગર યુનિવર્સિટી છે એનો દ્રષ્ટાંત સાથે હું તમને આમાં ઉલ્લેખ કરું છું આ આથી બે દિવસ પહેલા જ ભાવનગરમાંથી એક વ્યક્તિ જિલ્લા પસંદગી કરવા માટે અહીંયા આવેલા હતા હવે આ ભાવનગર જિલ્લા પસંદગીમાંથી કહી શકાય કે ભાવનગરથી જે વ્યક્તિ આવ્યા ત્યાં એની જિલ્લા પસંદગીઓના એને એને પોતાનો જિલ્લો ભાવનગર મળી ગયો છે એટલે વાંધો નથી આ ભાવનગર જિલ્લામાંથી જે વ્યક્તિ અહીં આવ્યા તો એની જે ટકાવારી લેવામાં આવી છે ને એ ટકાવારી પણ ની ટકાવારી ગણતરી કરીને જ લેવામાં આવી છે એટલે કે થર્ડ યરના માર્કની ગણતરી કરીને જ જે પાંચ ગુણ મળે એ જ ગુણનો આમાં સમાવેશ કરેલો છે બરાબર એટલે જે ઉમેદવારો કહી શકાય કે બીજા જિલ્લાઓમાંથી આવે છે કે બીજા વિસ્તારોમાંથી આવે છે તો એમાં હવે આ બોલપેન થી છાક કરી અને હવે સુધારીને કહેવામાં આવે છે કે ભાઈ આ જે માર્ક છે એ માર્કમાં અને મેરિટમાં તમારો બદલાવ કરી દેવો વિચાર કરો હું ખાલી એક દ્રષ્ટાંત પૂરતું આપણી પાસે રેકોર્ડ છે એટલા માટે આ દ્રષ્ટાંત કહી શકીએ કે આ ભાવનગર એનકે વ્યુ યુનિવર્સિટી જે છે એમાં ટીવાય ના ટકા ગણેલા છે અહીં તમે જુઓ સ્નાતક તો કે ભાઈ બે પોઈન્ટ સડસાઠ માર્ક એટલે એના બે પોઈન્ટ સડસાઠ માર્ક ગણવામાં આવ્યા છે કેના આધારે તો કે ભાઈ જે થર્ડ ઇયર હતું એના આધારે ગણવામાં આવ્યા છે બે પોઈન્ટ સડસઠ માર્ક એ ટીવાયના બની શકે જે અત્યારે અર્થઘટન ભરતી બોર્ડ જે રીતે કરી રહ્યું છે જો એના આધારે જો ટકા ગણવામાં આવે તો આ ભાઈનું હાલ શું થાય એ હવે સમજીએ એફવાય એસવાય અને ટી વાય એનો ગ્રાન્ટ ટોટલ ઓપ્ટેડ માર્કનો ટોટલ અને પછી જો એની ટકાવારી એ કરવામાં આવે જો બનાવવામાં આવે તો એ ભાઈનું થાય છે બે પોઈન્ટ ચાલીસ ચોવીસ એટલે તમે સમજી શકો છો કે બે પોઈન્ટ ચાલીસ ચોવીસ અને બે પોઈન્ટ સડસઠ

એના તમે એવું કહો છો કે ગ્રાન્ટ ટોટલનો ઓપટેન માર્ક જે છે એનો તમે ચેક કરી અને પછી એમાં તમે જે છે ચેક ચેક કરી અને વિદ્યાર્થીઓને એવું કહો છો કે ભાઈ આમાં તમારો જે ક્રમ છે એટલે મેરિટ ક્રમ જે છે એ હવે તમારો બદલી જાય છે ઘણા બધા વિદ્યાર્થીઓને એવું કહેવામાં આવે છે કે તમે આવતીકાલે આવજો કેમ કારણ કે એ લોકોનો માર્ગ ઘેટા આ જે ઉમેદવાર છે એમાં એવું થયું કે જનરલ કેટેગરી મેરિટ નંબર હતો ચોવીસો સાત હવે એમનો મેરિટ ક્રમાંક થઈ ગયો ચોવીસો નેવું હવે ચોવીસો સાત માંથી ચોવીસો નેવું થઈ ગયો જનરલ મેરિટ જનરલ હવે છું પોતાનો રિઝર્વ કેટેગરી હતી બરાબર એટલે રિઝર્વ પણ ચેન્જ ચેન્જ આવે કારણ કે આવ્યો જે હતો એસી કહી શકાય કે એસીઓ તેર ચુમાલીસ તો હવે થઈ ગયો તેર નેવ્યાસી હવે વિચારો તેરસો ચુમાલીસ માંથી તેરસો નેવ્યાસી મો નંબર થઈ ગયો વચ્ચે ઘણા બધા બીજા ઉમેદવારો આવી ગયા આ વતની જે છે એ રાજકોટના વતની છે હવે બની શકે કે એને રાજકોટ નહીં મળે કારણ કે એની આગળ બીજા ઘણા બધા ઉમેદવાર આવી ગયા એટલે આ આને તો નુકસાન જ થયું હવે ઊંધું વિચારો કે જેને કદાચ મેરિટમાં ક્રમ વહી દો હવે બની શકે કે ચોવીસો સાત છે એને બની શકે કદાચ ત્રેવીસો સાત થઈ ગયો હોત તો આ વ્યક્તિને તો કોઈ દિવસ જાણ થવાની જ નથી કેમ કારણ કે એ વ્યક્તિને બોલાવવામાં જ આવ્યું હોય જે તે સમય આ નકી કર્યો છે કે ભાઈ તમારે આ તારીખે અને આટલા સમય વાગે આવું હવે એને થોડી ખબર કે બ્રહ્મજ્ઞાની કે ત્રિકા જ્ઞાની તો ઉમેદવાર તો હોવાનો નથી એટલે બ્રહ્મજ્ઞાની કે ત્રિકા જ્ઞાની ઉમે ઉમેદવાર નથી એ ઉમેદવારને ક્યારે ખબર ન પડવાની કે ભાઈ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વાળા હોય ને એટલે એક દિવસ અગાઉ પહોંચી જવું એવું તો કે કોઈને ખ્યાલ ન હોય કે ભાઈ મારા માર્કના જે છે એ પીએમએલ આવી ગયું એફએમએલ આવી ગયું બધી ગણતરી થઈ ગઈ જિલ્લા પસંદગી જ્યારે મારી કરવાની આવી ત્યારે જ મારી યારે આ અન્યાય કરવામાં આવે એવું તો ખબર નહીં હોય કારણ કે ઉમેદવાર છે એ ક્યારેય અંતર તો હોવા નથી આ તો ત્રિકા જ્ઞાની કે બ્રહ્મજ્ઞાની જ્ઞાની નથી હોવાનો હવે ઉમેદવાર જ્યારે જેને આ કહી શકાય કે મેરિટમાં કદાચ મેરિટ ક્રમ એ નીચો જાય તો હવે એનું કેવું માં કહેવું ભાઈ જે મળે લઈ લે ને ભાઈ આ જ વખતે અહીંયા જે બેઠા છે અધિકારીઓ એ અધિકારીઓ એવું કહી રહ્યા છે મોટિવેશનલના ડોઝ આપી રહ્યા છે અને મોટિવેશનલના ડોઝ આપતા એવું કે છે કે ભાઈ જે મળે લઈ લે ને ભાઈ આટલા દસ વર્ષે તો નોકરી મળે છે હવે શું કરવાનું અને પાછા એવી ડંભાસો મારે છે અધિકારીઓ ભાઈ જે કરીએ છીએ નીતિ નિયમ પ્રમાણે જ કરીએ છીએ કાંઈ અમે નીતિ નિયમની વિરુદ્ધ નથી કરતા તો ભાઈ તમારો જ લેટર બરાબર તમારા જ ઠરાવો એ અમે તમને આપીએ છીએ તમે ઈ ઠરાવોના આધીન તમે જ કયો તમે આ આ જીઆર પ્રસિદ્ધ કર્યો છે બે હજાર સત્તર નો આ જીઆર જે છે એમાં તમારે જોઈ લેવાની છૂટ કે કરેક્શન ઓફ મેરિટ લિસ્ટ મુદ્દા ક્રમાંક આઠ અને એમાં

પરીક્ષાઓ પાસ એટલે કે કોલેજની સ્નાતક કક્ષાની ડિગ્રી મેળવેલી છે અમને એવું જ કહેવામાં આવતું હતું કે ભાઈ તમારે ટીવાયની ડિગ્રી છે ને એ જ માન્ય રહે એફઆઈએસઓ માં કેટલા માર્ક આવ્યા છે ને એ માન્ય ન રહે ચાલો તો ઠેર જવા દો અમારા પાસે હું તો કદાચ આનો ઉમેદવાર છું પણ નહીં મને કદાચ આ માર્કથી કોઈ લેવા દેવા પણ નથી પણ એવા સેંકડો વિદ્યાર્થીઓ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના છે કે જેને આજે અસર પડી રહી છે અને એક તમારી ભૂલ કે કદાચ તમારી આ અનાવડત કે કદાચ કહી શકાય લાપરવાહી કે બેદરકારી એનો ભોગ એનો શિકાર આજે ઉમેદવાર બની રહ્યો છે અને આજે તમે સ્વીકારવા તૈયાર નથી કે તમારી ભૂલ થઈ છે સાહેબ તમને ખબર છે કે કે તમારી ભૂલ થઈ આજે તમે જે કહી શિક્ષણ બોર્ડના ભાષણો આપો છો મોટિવેશનલ ડોઝ આપો છો કયો ને કે ભાઈ તમારી ભૂલ થઈ છે અને સુધારો ને હવે 6 થી 8 ના જે ઉમેદવાર આવશે એમાં અમે ભૂલ નહીં કરીએ કયો ને કારણ કે 6 થી 8 માં કદાચ વધારે કેમ પડી શકે એમ છે આ ભૂલ સુધારી લેવાય હજી કદાચ મોડું નથી થયું હજી પણ પાર બાંધી શકાય એમ છે પાણી વહી નથી ગયું હજી પણ જો પાર બાંધી લેસો ને તો ઘણી બધી જગ્યાએ ઘણા બધા લોકો એ બચી જશે કારણ કે ઘણા બધા ઉમેદવાર એવા છે કે જે સાવ મેરિટમાંથી જ આવું થઈ રહ્યા છે કારણ કે ગઈકાલે ગણવત ભાઈ એવા ત્યાં અમારી પાસે એને તો એક કહી શકાય કે આખો માર્ક વધી ગયો ઘટી ગયો સોરી તો એનો તો પાંચસો ક્રમ જે હતું એ આગળ જતો રહ્યો એ મેરિટમાંથી જ મેરિટમાંથી જ સમજવાનું આજે તમારા અધિકારીઓએ જે તે જગ્યાએ જે તે વિસ્તારમાં પીએમએલ પ્રસિદ્ધ થયું ત્યારે વેરીફિકેશન કર્યા ત્યારે કેમ ખબર ન પડી ભાઈ તમે જ ત્યાં ટ્રેનિંગ દેવા વાળા હતા ને તમે જ ત્યાં તાલીમ દેવા વાળા હતા ને તો કેમ ભાઈ યોગ્ય તાલીમ ન આવી તમે જ એફએમએલ કાઢ્યું તો એફએમએલ એટલે કે ફાઇનલ મેરિટ લિસ્ટ આપ્યું ત્યારે તમારી ભૂલ તમને દેખાઈ ગઈ તો કેમ ભાઈ નો સુધારી આજે તમે લિસ્ટ પ્રસિદ્ધ કરો છો તમારી વેબસાઈટ ઉપર તો વેબસાઈટ પર એ પ્રસિદ્ધ કેમ ન કરતા કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી જે વ્યક્તિ આવતો હોય એને એક દિવસ અગાઉ આવીને અમારી પાસે પોતાને મેરિટ ક્રમ સુધારી લેવો તમે જો ભૂલ સુધારવા માંગતા હોય તો અને બે હજાર ઓગણીસ અને બે હજાર બાવીસ જેમાં તમે જ અમે વીસ વિદ્યાર્થીના સાક્ષી સાથે પુરાવા સાથે તમને આપી શકેલા સક્ષમ વ્યક્તિ છીએ કે જેમાં તમે જ નિમણૂક એ ટીવાયના માર્કના આધારે આપેલી છે એ લોકોનું શું કરશો શું એ લોકો ખોટા હતા શું તમારો એ નિયમ એ ગયા વખતે અર્થઘટન કરવામાં તમે ભૂલ નથી કરી જો તમે ભૂલ કરી દૂર કરશો તમે હવે શું કરશો અમે તો પ્રશ્ન પૂછીએ છીએ તમને અને આવડી મોટી બ્લન્ડર આવડી મોટી ભૂલ એ થઈ કઈ રીતે શકે સેનો પગાર લ્યો છો ભાઈ અમારા ટેક્સના પૈસામાંથી પગાર લ્યો છો સામાન્ય જનતાના ટેક્સના પૈસામાંથી પગાર લ્યો છો ત્યાં વીએસકે તમને ચમાણું ખાવા નથી દેહાડ્યા બરાબર આ આ આ બ્લન્ડર છે બ્લન્ડર આ રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિ કરે છે શું ભાઈ કેમ ભાઈ નથી સુધાતી અમારી પાસે માર્કશીટ છે જે જોઈ માર્કશીટ અમે આપીએ આર એન કે યુની માર્કશીટ અને ટકાવારી મે જે બોલીએ છે એ સાબિત કરીને બતાડી શકે છે આ તમે ટકા ગણ્યા કેમ કારણ કે ટોટલ માર્ક એમાંથી મેળવેલા ગુણ ટીવાય ના ગણ્યા હવે તમે એમ કેતા હોય કે ગ્રાન્ટ ટોટલ ગણવાનું હતો તમે કેમ એવું ગ્રાન્ટ ટોટલ ન ગણો કે ભાઈ એક વર્ષ બે વર્ષ ને ત્રણ વર્ષ ગણવો હતો ને ગ્રાન્ટ ટોટલ ન્યા કેમ તમે ન કર્યો અને તમે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વિદ્યાર્થીને એમ છો કે ભાઈ તમારે ગ્રાન્ટ ટોટલ આ ગ્રાન્ટ ટોટલની તમારી વ્યાખ્યા શું છે અમને સમજાવો ને અમાર સમજવી છે ગ્રાન્ટ ટોટલ કહેવાય કોને આ તમે જે નીતિ નિયમ બનાવ્યા એમાં ગ્રાન્ટ તમને ફરિયાદ આપેલી છે ને કેમ ભાઈ ફરિયાદનો જવાબ ન થાપતા બહુ સાચીને આવો તો જવાબ આપો ને તમારી સામે જ ફરિયાદ થયેલી છે

આ તમે આ આ કેમ ભાઈ તમારે ભાઈ બોલ પેન્સી સુધારીને આપવું પડે કેમ ભાઈ તમે રેટ પેનથી સુધારી નાખો છો તો બહુ તબોહિ ના હોય તો બીજી કોઈ બી ગાડી નાખો ને એટલે અમે કહીએ તમને કોર્ટમાં લઈ જાય કોર્ટમાં જવાબ જવાબ આપજો કોર્ટમાં કેમ ભાઈ આ તમારે કેમ બોલ પેનથી સુધારવું પડ્યું પીએમએલ વખતે સુધારવું એફએમએલ વખતે નો સુધાર્યું આ જ્યારે જિલ્લા પસંદગીમાં જ્યારે ઉમેદવાર પોતાની જિલ્લાની પસંદગી કરવા માટે આવતો હોય ત્યારે તમારે સુધારો છો અને કેમ ભાઈ બોલપેનથી સુધારવું પડે અને કેવું પડે કે ભાઈ તમારો મેરિટ ક્રમાંક છે એ પાછળ જાય છે તમારો કેટેગરી વાઇઝ મેરિટ ક્રમાંક છે એ પણ પાછળ જાય છે કેમ ભાઈ આ તમારે કરવું પડે છે અને પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં મેં તમને બે દાખલા સૌરાષ્ટ્રમાં બે યુનિવર્સિટી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પોતે અને એમ કે બીયુ મહારાજા કૃષ્ણકુમાર ભાવનગર યુનિવર્સિટી તો મહારાજા કૃષ્ણકુમાર ભાવનગર યુનિવર્સિટીમાં આ રહ્યું તમે જ નિમણૂંક આપેલી આથી બે દિવસ પહેલા જ આ જોઈ લો ને અને તમે જ ગણતરી કરી છે આ કોઈ બીજા કોઈ તો ગણતરી કરી નથી અને તમે જે ગણતરી કરી એ ટીવાયના ટકાને આધીન કરી છે કારણ કે આ ભાઈ ના અમારી પાસે માર્કશીટ છે એ વ્યક્તિની આ ટીવાય ના ટકા તમે કહીને બે પોઈન્ટ સ્નાતકના તમને જે પાંચ ટકા ટકાવારી આપતો એના આધારે હવે તમે જો કદાચ ગ્રાન્ડ ટોટલ નો લીધો ત્રેવીસો માંથી કે એકવીસો માંથી મેરિટ બનાવી શકતા શકતો કેમ નો બનાવું ભાઈ હવે તમારા નિયમો તમે અર્થઘટન કરો બરાબર અને તમે એમ કહો કે અમે તો બહુ સારા છીએ અને અમે જે કહીએ ઈચ્છા છું આ તમારો જ નિયમ આ તમારું જ નોટિફિકેશન કોઈ બીજાનું તો છે નહીં તમે જ લખેલું છે સ્પષ્ટ યુજીસી માન્ય યુનિવર્સિટી બધી યુજીસી માન્ય જે યુનિવર્સિટી છે દ્વારામાં આવતી ડિગ્રીનો ગુણપત્રકમાં જે કુલ ગુણ હવે કુલ ગુણ કોને કહેવાય જે વિષય હોય એના કુલ ગુણ કહેવાય જે વિષયમાંથી જેટલા માર્ક મળે બરાબર એમાં કુલ ગુણ દર્શાવેલ હોય એટલે કે સાતસો આપણે કોઈ પણ પરીક્ષા હોય સો ગુણમાંથી લેવાય એટલે સાત વિષય હોય તો સાતસો તેમાંથી મેળવેલા ગુણ હવે બની શકે મારા સાતસો માંથી સાડા ત્રણસો એવા એને કહેવાય મેળવેલ ગુણ એટલે કે ઓપ્ટેન માર્ક હવે તમારી જો વ્યાખ્યા કદાચ ગ્રાન્ડ ટોટલ ની અલગ હોય તો તમારે ગ્રાન્ડ ટોટલ ની વ્યાખ્યા તમારી ભાષામાં લખવી જોઈએ કેમ ન લખી ભાઈ ગ્રાન્ડ ટોટલ હું અમને સમજાવો ને લખવું હતું ભાઈ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ગ્રાન્ડ ટોટલ નથી આવતો ગ્રાન્ડ ટોટલ આ રીતે ગણતરી થશે કેમ ભાઈ ન લખવું આજે વિદ્યાર્થીઓ તમારી પાસે આવે એટલે તમે બોલપેન થી ચેક કરીને તમે એ લોકોને આ રીતે આપો છો અને હજી કહું છું ભાઈ છ થી આઠ હજી પાછળ જ છે આ એક થી પાંચ નું ચાલે છે યુનિવર્સિટી અને વિદ્યાર્થીઓને પણ કહેવા માંગો છો જાગી જજો ભાઈ અને દરેક વખતે યુરાશી બોલેવું ને વિદ્યાર્થી જાતે આવીને બોલવું પડે પીડી તમે છો નોકરી તમારે લેવાની એક પગારે તમે યુરાશી નથી દેવાના કાંઈ તમે આમાં કદાચ નોકરી મેળવી લેશો તો એમ કહેશો કાલ્યો યુરાશી મારા બે પગાર રાખો કોઈ નહીં ક્યો એક ચાઈ નહીં પાવ પગાર તો બહુ દૂરની વાત છે બરાબર કોઈ એમ નથી પણ એવું દેખાય કે ખોટું થઈ રહ્યું છે ધાલો બોલીએ આપણે મીડિયામાં જઈને તો કોઈ બે આ તૈયાર નથી કે દસ વર્ષે નોકરી મળી પણ દસ વર્ષે નોકરી તમને રાજકોટની જગ્યા દાહોદ નાખે છે કોઈક વિદ્યાર્થી છે કે જે મેરિટમાંથી જ થઈ જાય છે અને કોને વાકે અધિકારીના ના અર્થઘટન અને અધિકારી આદઘટન ખોટું છે તો બોલો ને તમે અહીંયા નથી બોલી શકતા તો તમે ઈમાનદારીના પ્રમાણિકતાના પાઠ શું છોકરાઓ ને ભણાવવાના શું શિક્ષક બનવાના તમે અને શિક્ષક બનવા માંગો છો પેલો પેલો વિરોધ તો અહીંયા કરાય અહીંયા ખોટું થઈ રહ્યું છે અને શિક્ષક એને જ કહેવાય ખોટાને ખોટું કહી શકે આંખમાં આંખ નાખીને એને શિક્ષક કહેવાય શું શિક્ષક બનવાના તમે તમે તમારી જાતે પોતાના મુદ્દા માટે કે પોતાની પીડા માટે લડી નથી શકતા અને શિક્ષક બનવા નીકળ્યા છો આ તો અમને દેખાય છે આ ખોટું છે જે વ્યક્તિ નોકરી જાય એ બોલે છે હવે જેને કદાચ આગળ કામ થઈ ગયો બરાબર એ કદાચ નોકરી લઈને જતો રહેશે જેને ખબર પડી એને જેને નથી ખબર એને શું કરવાનું જવાબ આપો લ્યો મને અને વિદ્યાર્થીઓનો વાક છે એવું નથી કે ખાલી આ બધા અધિકારીઓનો જ છે તમે નથી બોલતા ને એટલે બધા માથે ચડી ગયા છે

એટલે આ છે બ્લન્ડર અને આ બ્લન્ડર આ તમે બોલપે સુધારીને આપો છો આ તો ઉમેદવારો છે આપી ભાઈ પૂછો કોને આપી અને આ કરીને તમને આપે ને તમે માની લીધું કે કોર્ટમાં જે કદાચ એમ કહે છે કે આ તો તમે ચેક ચેક કર્યો અધિકારી તો ફરી જશે કે ભાઈ મેં ચેક છે કારણ તમે સાઈન તો લીધી નથી અને એ અધિકારી છે એ તો કોર્ટમાં જઈને ફરી જવાનો છે એટલે આમાં ભોગ યાદ રાખજો ઉમેદવારો તમારો લેવા છે અધિકારીઓ તો ખંખેરી હાલતા થઈ જશે ભાઈ બરાબર અને અત્યારે બોલવા બોલવા હમણાં હું જેની વાત કરતો હતો ને કે બે હજાર આ બે નોટિફિકેશન બાજુ બાજુ રાખું આ બે હજાર ચોવીસ નું નોટિફિકેશન આ બે હજાર બાવીસ નું નોટિફિકેશન આમાં જોઈ શકો છો આ બે હાજર સત્તર નો જે ક્રમાંક લખ્યો ને એ ક્રમાંકના આધારે ભરતી કરવામાં આવશે આ લખ્યું છે આમાં લખ્યું બે હાજર સત્તર ના જીઆર ના સત્તર નો જીઆર હવે અર્થઘટન અધિકારીઓ કરે તો એકમાં અર્થઘટન અલગ અને બીજીની બીજા ભરતીમાં અર્થઘટન અલગ એવું હોય કે માં બે હાજર બાવીસ માં જે જે ભરતીઓ થઈ એમાં તમે એમ કીધું કે ટીવાય ના ટકા ગણવામાં આવશે

તો શું કહેશો કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વાળા અલગ થઈ જાઓ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વાળા અલગ થઈ જાય અને કોને ભાઈ વાર્ષિક પદ્ધતિ હતી તો કે આટલા એટલા વિદ્યાર્થીઓને ચલો તમારો મેરિટ કોલ લેટર આપો એટલે વિદ્યાર્થીઓ કોલ લેટર આપી હોય તે પાછા અને આ જ લોકો જે કોલ લેટર આપે એમાં બોલપેથી સુધારીને આપે વાહ અને તમે સુધારવાઈ અને તમને કોઈ કેમ કે ભાઈ તમારો વારો આઈજે નહીં આવે આવતી ક્યાં આપજો

એ નિયમોનું અર્થઘટન ક્યાંક ને ક્યાંક ખોટું થઈ રહ્યું છે આમાં વિદ્યાર્થીઓ આનો ભોગ બની રહ્યા છે એટલે તાત્કાલિક ધોરણે અમે કહેવા માંગીએ છીએ કે જો ભૂલ થઈ હોય તો ભૂલને સુધારો વધારે ભૂલને ન લંબાવો કોર્ટ મેટર મહેરબાની કરીને ન થવા દો તાત્કાલિક ધોરણે આ આંખે વળગી અને બોલી શકાય જોઈ શકાય સમજી શકાય એ પ્રકારની ભૂલ છે બ્લન્ડર છે બરાબર બેદરકારી અધિકારીઓની છે ઘોર લાપરવાહી અધિકારીઓની છે અર્થઘટન કરવામાં ભૂલ અધિકારીઓએ કરી છે તો અર્થઘટન કરવામાં ભૂલ અધિકારીઓએ કરી હોય તો એનો શિકાર એ ઉમેદવાર શા માટે બને એ વાતનો જવાબ મને આપજો હવે બરાબર એટલે આ જે ગોટાળા થઈ રહ્યા છે નિયમોનું અર્થઘટન એકના માટે અલગ અને બીજાના માટે અલગ એ ન હોવું જોઈએ એકને ગોળ એકને ખોળ એ ન હોવો જોઈએ અને પાડાના વાકે પખાલીના ડામ ક્યારેય ન હોવો જોઈએ આ વાત આજે મેં મૂકવા માટે આવ્યા હતા અને દરેક વિદ્યાર્થીને આ વાતની ખબર પડે છથી આઠનું બાકી જ છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીવાળાએ સમજી જવું કે આપણે શું કરવું જય હિંદ જય ભારત આશા રાખવું કે મારો વિડીયો સમજાઈ ગયો હશે અને અધિકારીઓને પણ સમજાઈ જાય જય હિન્દ જય ભારત